નલિયા તાલુકા પંચાયત હવે જામ અબડા અડભંગના નામે ઓળખાશે. કારોબારીમાં ઠરાવ પસાર થયો.
નમસ્કાર મિત્રો, સમગ્ર વિશ્વમાં અલગ અલગ જે છે એ વિસ્તારની એક તાસીર હોય છે, પણ કોઈ વ્યક્તિના નામે કોઈ તાલુકો ઓળખાય એવી ઘટના બહુ વિરલ હોય છે. એમાંની એક ઘટના છે ગુજરાતમાં જે કચ્છ જિલ્લો છે, સૌથી મોટો જિલ્લો છે, એમાં સૌથી મોટો તાલુકો એ અબડાસા તાલુકો છે. અને અબડાસા તાલુકો જામ જખરાજી ઉર્ફે જામવીર અબડા અડભંગ અને દુલારાય કારાણી, જેમ કહી શકાય કે ગુજરાતમાં ઝવેરચંદ મેઘાણીએ જે ઇતિહાસને લડાવ્યું છે, એવી જ રીતે અહીંયા કચ્છમાં ઝવેરચંદ મેઘાણીએ જેમને અભંગ એટલે કે અનબ્રોકન, જે છેક સુધી ભાંગ્યા નહીં, એવા એક વીર પુરુષના નામે આ તાલુકો ઓળખાય છે. ત્યારે આજે એક સ્ટોરી બનાવવાનો, આ તો 700 વર્ષ જૂનો ઇતિહાસ છે અને ન માત્ર ક્ષત્રિય સમાજ પણ સમગ્ર અબડાસા તાલુકો ગૌરવ લઈ શકે. એમના એક ખાસ મિત્ર, જે સેનાપતિ કહી શકો, એક મિત્ર કહી શકો, ઓરસાજી મેઘવાર, એટલે કે મહેશ્વરી સમાજ પણ ગૌરવ લઈ શકે. અલાઉદ્દીનનો એક સેનાપતિ જે શેખ અબ્દુલ્લા, જે પોતે જે છે ધર્મયુદ્ધમાં એમને ખ્યાલ પડી કે હું ખોટી જગ્યાએ છું અને જામ અબડા અડભંગના જે છે એમની બાજુએથી લડાઈ લડી, તો મુસ્લિમ સમાજ પણ ગૌરવ લઈ શકે. અને 140 સુમરીઓ દીકરીઓ જે ક્ષત્રિયાણીઓ છે, અને પછી સમયાંતરે જે છે મુસ્લિમ ધર્મ સુમરાઓ જે છે અંગીકાર કર્યો, એટલે કોમી એકતાનું પ્રતીક પણ છે. તો આ એક ઉજળા ઇતિહાસને નલિયા તાલુકા પંચાયતે ખરેખર એ ઉજળો કર્યો છે. 2024માં આ ઘટના ફરી પાછી તાજી થાય છે. શું કામ? કારણ કે આ તાલુકા પંચાયતને નામ આપવામાં આવશે દાદાના નામે. તો આ વિચાર કઈ રીતે આવ્યો, મળશું આપણે તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહને અને ત્યારબાદ એમની બોડીને અભિનંદન આપશું, કારણ કે આ ઇતિહાસમાં એક નવું જે છે પાનું ઉમેરાયું છે. તો મળીએ આપણે મહાવીરસિંહભાઈને. મહાવીરસિંહભાઈ, સૌપ્રથમ આ વિચાર કઈ રીતે આવે?
અમે ઘણા વર્ષોથી દાદાના આપણા આખો વિસ્તાર છે દાદાના નામે ઓળખાય અને આ આખો તાલુકો આપણા ગૌરવ લઈ શકે. એ અમે મેળાની અંદર જ્યારે દર વર્ષે મેળો ભરાતો હોય તો અમે અહીંયાથી ત્રણ જણા, હું, જયદીપભાઈ, નરેન્દ્રભાઈ જતા હતા. એટલે એમને એમ કીધું કે આપણે તાલુકા પંચાયત જે છે એનું નામકરણ દાદાના નામે રાખીએ તો આખા તાલુકા પંચાયત દાદા નામે ઓળખાય, બધા જ ગર્વ લઈ શકે. આખે બીજા પણ આખા જિલ્લાની અંદર પણ એમ થાય કે જેને બલિદાન આપ્યો એને આજની પણ પેઢી કોઈ ભૂલી નથી શકતી, એને કેમ ભૂલાય? દાદાને આપણે ભૂલવા પણ ન જોઈએ. ખરેખર આવો ઉજળો ઇતિહાસ છે. બધી જ કોમો જ્યારે ગર્વ લેતી હોય ત્યારે આપણે પોતે એના જ વંશજ છીએ તો ગર્વ લેવો જોઈએ. એટલે અમે આજે તાલુકા પંચાયતની અંદર સામાન્ય સભાની અંદર જામ વીર અબડા અડભંગજી અડભંગ દાદાના નામાકરણ કરશું અને આખા તાલુકા પંચાયતનો ભવન છે એમના નામે ઓળખાશે અને તાલુકા પંચાયત ભવન એમના નામે જ્યારે ઓળખાશે આવનાર તાલુકા પંચાયતની અંદર જે પણ સદસ્યો હોય, તાલુકાના અંદર પ્રમુખ હોય, કારોબારી ચેરમેન હોય, બધા જ દાદાના નામથી સાનિધ્યની અંદર કેમ વિકાસ વધુ થાય, આપણે એ નામથી જોઈન્ટ હોય તો આપણે એ જગ્યાનો પણ વિકાસ થાય, એના માટે આ નામ વધુ મહત્ત્વનું છે કે જે આવનાર સદસ્ય જે પણ લાભાર્થી સંખ્યા હોય એને પણ ખબર પડે કે ના, આ તાલુકા પંચાયતની અંદર પણ દાદાએ આવો ઉજળો ઇતિહાસ રાખ્યો છે. ત્યારે આજની પેઢી નથી ભૂલતી, આવનારી પેઢી પણ ન ભૂલે એના માટે અમે આ પ્રયાસ કર્યો છે.
ખૂબ ખૂબ સરસ વિચાર આવ્યો છે. અને તાલુકા એટલે કે તાલુકા ગ્રામ પંચાયત એ કહે છે કે સરપંચથી સંસદ સુધીની લોકશાહીમાં બે મહત્ત્વના પાસા છે. એક સરપંચ છે અને સરપંચને જે છે એ ગાઈડ કરે છે એ પંચાયત હોય છે, અને સંસદને જે ગાઈડલાઇન કરે છે એ આપણું દિલ્હીનું જે છે એ આખે આખું બંધારણ છે. તો ખરેખર સરપંચ એટલો જ મહત્ત્વનો છે જેટલો જે સંસદ સભ્ય છે. તો આ પંચાયત જે છે એના એક આખે આખું મેનેજમેન્ટ થતું હોય છે, નાની મોટી ગ્રાન્ટથી કરીને વિકાસ કેમ થાય. પણ આ એક વિચાર આવો, આ જેને કહી શકાય ને કે અમારા ચારણ ઋષિ મોગલગુરુ બાપુ કહેતા કે ઓહાણ આવું, તો આ બોડીને જે ઓહાણ આવ્યું છે ત્યારે ખરેખર એમને અભિનંદન આપવા જોઈએ. અને અન્ય કોઈ આપણે જે ખાસ કરીને બાપુ પાસે થોડોક નાનકડો ઇતિહાસ પણ જાણશું કે કઈ રીતે જે છે એ ન માત્ર અબડા ભાયાત પણ સમગ્ર ક્ષત્રિય સમાજ ગૌરવ લઈ શકે, મહેશ્વરી સમાજ ગૌરવ લઈ શકે, મુસ્લિમ સમાજ ગૌરવ લઈ શકે અને અઢારે વર્ણ ગૌરવ લઈ શકે. એટલે નાનકડો ઇતિહાસ પણ લેશું આપણે. આપનો પરિચય દેજો ને પછી થોડુંક આ બાબતે ઇતિહાસ લેજો.
મારું નામ મહાવીરસિંહ રમુભા જાડેજા, ગામ અકરી, તાલુકો અબડાસો, જિલ્લો કચ્છ. અબલા દાદા જખરા વંશના છે. રતો રાયધણ ગોધનથી નાથ જ્યાં ચેલા હતા એને રતા રાયધણને કીધું કે જતનો રાજા હતો, જત સામે લડ્યા હતા અને રતા રાયધણ કહેવાના. રતા રાયધણના ચાર દીકરા, મોટા દેવદોજી, પછી બીજા નંબરના ગજણજી, ત્રીજા નંબરના હોથીજી અને ચોથા નંબરના ઓઠોજી. પછી મામઈ દેવોને કીધું કે હવે મારા દીકરા મોટા થઈ ગયા, તું આને નોખા કરી દે. તો મામઈ દેવે તિલક કર્યો ઓઠાજીને. તો દેદોજીએ ત્યારે કીધું કે આ તમે નાનાને ચેલો કર્યો, હવે મારા દીકરા પોતાનું બાજ છે. ત્યારે દેવજીએ કીધું કે હું આશાપુરા માતાજી જવું પડે. ત્યારે મામઈ દેવે કીધું કે માતાજી એક જ છે, સ્વરૂપ નોખા નોખા છે. દેવદોજીને પૂર્વ કચ્છ આપ્યું, ગજનજીને દક્ષિણ કચ્છ આપ્યું, ઓઠાજીને ઉત્તર કચ્છ આપ્યું અને હોથીજીને દક્ષિણ કચ્છ આપ્યું. તો ગજનજીને મા આશાપુરા આપ્યા, ઓઠાજીને રુદ્રાણીમાં આપ્યા અને હોથીજીને હબઈમાં આપ્યા અને દેદોજીને રવિજીમાં આપ્યા. ચાર માતાજી ચાર કચ્છના ભાગ કર્યા. અને ગજનજીના જ્યાં ત્યાં જખરાજી, અબલોજી, આ અબલાનું જે થાય છે એ ગૌરવની વાત છે. આ ક્ષત્રિય સમાજના અમે બધા એક જ છીએ. પછી જેમાં થયા એ બધા આમર થયા, દેદા થયા, ગજણ થયા, એ બધા દાદા ઉપર નાત પડી. આખરમાં અમે બધા એકેયના વંશના છીએ, દાદા રાધનજના વંશના છીએ, એક ઘરના છીએ બધા.
વાહ. અને મિત્રો જોયું ને કે વાતમાં મામીદેવ પણ આવે છે, કારણ કે ન માત્ર ક્ષત્રિય સમાજ પણ તમે જોયું હશે કે જ્યારે પણ દરેક અઢારે આલમ જેમની ભવિષ્ય જે આગમવાણી જે છે એને આજે પણ લોકો યાદ કરે છે. તો મામયદેવ હોય અને આ માતંગ પરંપરા એ છે કે કચ્છ ક્ષત્રિય જ્યારે કોઈ પણ રાજગાદીમાં આવે તો લોકશાહી છે, રાજગાદીમાં બેસશે ત્યારે રક્ત તિલક જે માતંગ પરિવાર કરતા ત્યારે એ જ ખાસ કરીને શૃંખલામાંથી આવતા અને ઓરસાજી તરીકે હોલામણા નામથી ઓળખાય છે. તો એવા જ જે છે એ આપણા સભ્યને મળશું. આપનો પરિચય આપજો પહેલાં.
મારું નામ શિવજી કાનજી મહેશ્વરી, ચેરમેન શ્રી સામાજિક ન્યાય સમિતિ ચેરમેન.
જી, અમે જોયું કે જી
આજ રોજે જે બોલાવવામાં આવ્યું, મને બહુ ખુશી થાય છે કે આપણા અબડાસા માટે જે વીર પુરુષે બલિદાન આપ્યા છે અબડાજી દાદાએ, તો એ બલિદાનમાં અમારા ઓરસિયા મેઘવાર, મામીડે ધણી મતંગ, મુસ્લિમ સમાજના પણ ઓલિયાઓ આપણી આ ભૂમિ માટે લડ્યા છે, ભૂમિને આઝાદ કરી છે. એ આઝાદ ભૂમિ તાલુકા પંચાયતના નામાકરણ માટે જે આજે હું દરખાસ્ત કરીશ તો એ બહુ સારી ખુશીની વાત છે. એટલું કહીને હું વિરમું છું.
ક્યાં બાત. તો મિત્રો આ એક સરસ પ્રસંગ છે અને ફરી એકવાર, કારણ કે આ 2024ની ટર્મ જે છે એને, કારણ કે ભૂતકાળમાં અનેક બોડી આવી હશે પણ વિચાર આવ્યો છે ત્યારે ખરેખર આ તમામ સભ્યો એક એક મતે, કારણ કે એમાં આ એક ઉજળા ઇતિહાસની વાત છે, ત્યારે તાલુકા પંચાયત નલિયાને ખૂબ ખૂબ અભિનંદન. અંતમાં જે છે વિરામમાં મોકાજીના બે શબ્દો લઈને પછી આપણે, મોકાજી કેટલી ખુશી થાય છે, એક અઢારે વર્ણ જે છે ગૌરવ લઈ શકે.
મેં યાદ કીધું.
બે શબ્દ, બે શબ્દ.
આ દાદાનું નામકરણ જે થાય છે, અમે સૌ સાથે મળી અને આને આગળ દાદાનું નામ ઉજળું થાય એવું ઇતિહાસ રચ્યું છે, તો આ તાલુકા પંચાયતને ખૂબ ખૂબ વધાઈ.
જી, અને આ ઇતિહાસ જે છે એ સ્ત્રી રક્ષા માટે છે, તો એકાદ બહેનોને પણ લઈ લેશું, કારણ કે એ આ યુદ્ધ જે છે એ રાજગાદી માટે નથી થયું, પોતાના કોઈ સત્તા માટે નથી થયું, પણ એ 140 બેન દીકરીઓના રક્ષણ માટે જે છે આ યુદ્ધ થયું છે. તો એવા જ એક બેનને મળશું આપણે ખાસ કરીને કે કેવી ખુશી થાય છે કે આ એક ઇતિહાસ સમગ્ર ભારત માટે, વિશ્વ માટે એક જાણીતો અને ગૌરવવંતો ઇતિહાસ છે. આપનો પરિચય આપજો.
મારું નામ ગુસાઈ સંગીતાબેન દામોદરગઢ છે. હું તાલુકા પંચાયત સદસ્ય છું. જે અબડાસા જે તાલુકો છે એ આપણા અબડા દાદા ઉપરથી જ નામ પડેલું છે અને અબડા દાદાએ સ્ત્રી માટે ઘણું બધું પોતાનું બલિદાન આપેલું છે. અને જે સુમરીનો ઇતિહાસ છે, સુમરી બહેનોનો, એ સુમરી બહેનોને બચાવવા માટે પોતાનું જે બલિદાન આપેલું છે એમાં ખૂબ સારો ફાળો રહેલો છે અબડા દાદાનો.
જી, તો દરેકને ગૌરવ થાય એવો એક ઇતિહાસ છે. તો ખરેખર ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન. આ એક જ્યારે પણ એનું નામાંકન થશે ત્યારે આપણે ફરી પાછો એનો અહેવાલ લેશું, પણ અત્યારે એક આ ખુશીના સમાચાર મા ન્યૂઝ અને અન્ય સમગ્ર તાલુકા માટે અને જ્યાં જ્યાં પણ આ વિસ્તારના લોકો રહેતા હશે ત્યાં સુધી આ સમાચાર પહોંચશે ત્યારે એમને પણ ગૌરવ થશે કે એક સરસ નિર્ણય આ 2024માં આ બોડીએ આ જે ટીમ દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારે ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન. રમેશ ભાનુશાલી સાથે જયમલસિંહ જાડેજા, Maa News, નલિયા, અબડાસા, કચ્છ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.